જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો GSRTC helper ભરતી છે એનો પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે અને અભ્યાસક્રમ પણ જાહેર થઈ ગયો છે. ક્યારે પરીક્ષા આવશે, અભ્યાસક્રમમાં શું બદલાવ આવ્યો છે, એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આપણે હેલ્પર ભરતીના મોડેલ પેપર છે એ ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન પર લાવીશું, બરોબર છે? એટલે એના માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. અને પ્લે સ્ટોરમાંથી આ એપ્લિકેશન જીએસજીના લોગાવાળી છે, એટલે ગમ્મત સાથે જ્ઞાન, એ પણ તમે ડાઉનલોડ કરી અને ઇન્સ્ટોલ કરી લેજો. પ્લસ આપણી ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો, તમને ટોટલ માહિતી છે એ ટેલિગ્રામ ગ્રુપમાં વિડીયો થકી, યુટ્યુબમાં પણ આપણે ઘણા બધા ક્લાસ લઈશું, બરોબર? એટલે એમાં પણ જો તમે જોડવા માગતા હોય તો યુટ્યુબમાં પણ તમે જોડાઈ શકો છો. એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને બેલ બટન પર ક્લિક કરવાનું છે, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. અને ટેલિગ્રામમાં ખાસ એટલે ખાસ જોડાવાનું છે, તો તમને ત્યાં ટોટલ માહિતી મળી રહેશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ કે હેલ્પરની તારીખ કઈ આવી છે અને અભ્યાસક્રમ વિગતવાર જોઈએ તો કે મિકેનિકલ સાઇડની જે GSRTC એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની હેલ્પર કક્ષાની સીધી જગ્યાઓ ભરવા માટેની જે OMR આધારિત જે લેખિત પરીક્ષા છે એનો અભ્યાસક્રમ છે એ આવી ગયો છે. આપણે અભ્યાસક્રમ જોઈએ. પહેલાં આ જોઈ લઈએ કે પરીક્ષાની તારીખ છે એ ક્યારે આવશે. તો હેતુલક્ષી પરીક્ષાની તારીખ છે 21/9/2025ના રોજ છે એ યોજાશે. જો એમાં સંભવિત લખ્યું છે, બરોબર? એટલે જો કંઈ પણ અપડેટ હશે તો જીએસઆરટીસીની વેબસાઇટ પર પણ આવશે અને આપણે જો કોઈ અપડેટ આવશે તો આપણે લેક્ચર થકી પણ તમને છે ટેલિગ્રામ ગ્રુપમાં જાણ કરીશું, બરોબર? ક્લાસ થકી. હવે 11/8/2025ના એટલે કે આજના રોજ એમનો અભ્યાસક્રમ છે એ જાહેર થયો છે. એ અભ્યાસક્રમ પણ આપણે ડીપમાં જોઈએ. બેઝિક નોલેજ, આ એનો અભ્યાસક્રમ છે, બરોબર છે? તો basic information about type of engine, એટલે કે જે CI engine, SI engine, engine વિશે તમને બેઝિક માહિતી હોવી જોઈએ, બરોબર છે? પછી બેઝિક ઇન્ફોર્મેશન ઓફ પાર્ટ્સ, એન્જિનના જે છે રિપેરિંગના, વર્કિંગના, એના વિશે પણ તમે જાણતા હોવા જોઈએ. ટૂંકમાં બેઝિક નોલેજ છે એ એન્જિન વિશેનું તમને હોવું જોઈએ, કેમ કે તમારું કામ છે હેલ્પરનું છે, બરોબર છે? હેલ્પરની શું કામગીરી હોય એનો પણ આપણે ક્લાસ છે એ નેક્સ્ટ લેક્ચરમાં લઈશું, બરોબર છે? સૌ પ્રથમ તો તમારે આની ટોટલ માહિતી જોઈતી હોય તો તમારે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છે એ જો ના જોડાણા હોય તો જોડાઈ જજો, બરોબર છે? આ બધા જ પોઈન્ટના છે આપણે મોક ટેસ્ટ સ્વરૂપે અભ્યાસક્રમ મુજબ ક્લાસ લઈશું, બરોબર છે? કે basic information about engine, CI engine, SI engine વિશેની માહિતી, પછી બેઝિક ઇન્ફોર્મેશન ઓફ એન્જિનના પાર્ટ છે, વર્કિંગ છે, રિપેરિંગ છે, એના વિશે માહિતી, બરોબર? ટોટલ માહિતી છે આપણે લઈશું. પછી ગેર બોક્સ છે, ક્લચ છે, ફિલ્ટર છે, એફઆઈ પંપ છે, રેડિએટર છે, કાર્બોનેટર છે, બરાબર છે? એ ટોટલ વિષય છે આપણે માહિતી લઈશું. પછી તમારી પાસે વ્હીલ્સ, પછી tyre wheel type, size wheels, rim size, designation, total ટાઈપના વ્હીલ્સ છે એના વિશે પણ તમને છે એ માહિતી હોવી જોઈએ. બેઝિક ઇન્ફોર્મેશન ટોટલ તમને ઇન્ફોર્મેશન છે એ હોવી જોઈએ, બરાબર છે? પછી તમને વર્કશોપનું છે એ જ્ઞાન પણ હોવું જોઈએ. એમ વર્કશોપમાં કઈ કયું આવશે? તો કે યુનિટ આવશે, બેઝિક ઇલેક્ટ્રિસિટી અંતર્ગત આવશે, સ્પીડ અને સ્પીડનું આવશે, પછી રેશિયાનું આવશે. આ ટોટલ માહિતી છે આપણે ક્લાસ સ્વરૂપે લઈશું, બરોબર છે? આ એનો ઓફિશિયલી સિલેબસ છે, વેબસાઇટ ઉપર પણ તમને જોવા મળશે. ત્યારબાદ એન્જિનિયરિંગ ડ્રોઈંગ, બરોબર છે? એમાં એન્જિનિયરિંગ ડ્રોઈંગ જો ઇન્ટ્રોડક્શન છે, ઇમ્પોર્ટન્સ છે, એની માહિતી તમને હોવી જોઈએ, બરોબર છે? ટોટલ માહિતી છે. આ સિલેબસ આપણે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં છે એ મૂકી દઈશું, બરોબર? એટલે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ જજો. અને આને ધ્યાનમાં રાખીને આપણે મોક ટેસ્ટ એપ્લિકેશન અને યુટ્યુબ ઉપર પણ લઈશું, બરોબર? યુટ્યુબ ઉપર આપણે થોડીક મોક ટેસ્ટ લઈશું, બાકી એપ્લિકેશન ઉપર મોસ્ટ ઓફ પેડ એપ્લિકેશન ઉપર આપણે મોક ટેસ્ટ છે એ લાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આજની અપડેટ. જો તમે હેલ્પરની તૈયારી કરતા હો અને આપણી સાથે જોડવા માગતા હો તો ટેલિગ્રામ ગ્રુપમાં લિંક આપેલી છે, ત્યાં પણ જોડાઈ દેજો. અને એપ્લિકેશન ઉપર આપણે બે મોડેલ મોક ટેસ્ટ લાવીશું, એમાં પણ જો તમે જોડવા માગતા હો તો એ પણ તમે ડાઉનલોડ કરીને રાખજો. સંભવિત ડેટ એની 21/9 છે, ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરાબર છે? તો પરીક્ષાની તારીખ તમને ખબર પડી ગઈ, અભ્યાસક્રમ પણ તમને જાહેર થઈ ગયો, એની પણ ડિટેલ માહિતી મળી ગઈ. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે GSRTC હેલ્પરની તૈયારી કરતા હો તો સૌપ્રથમ તો તમારે એ બાબત ધ્યાનમાં રાખવાની છે, અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને તૈયારી. હવે તમને ખબર પડી ગઈ કે અભ્યાસક્રમ શું છે, તો અભ્યાસક્રમને ફોલો કરીને જ, એને ધ્યાનમાં રાખીને જ તમારે તૈયારી કરવાની છે. ડન. નેક્સ્ટ પ્રશ્ન તમારે એ ધ્યાનમાં રાખવાનો છે, અભ્યાસક્રમ છે મુજબ પોઈન્ટ જ કરવાના. જ્યારે તમે વાંચવા બેસો તો અભ્યાસક્રમ છે એ તમારા દિવાલ ઉપર કાં તમારી પાસે હોવો જોઈએ. એમાં જેટલા પોઈન્ટ છે એ જ પોઈન્ટ તમારે કરવાના છે, બાકી તમારે કરવાના નથી. તમારી પાસે ઘણું બધું મટીરિયલ છે, ઘણા બધા લીથાઓ પણ છે, એ બધું નથી વાંચવાનું. આ અભ્યાસક્રમ મેં તમને કીધું, આ અભ્યાસક્રમના પોઈન્ટ જ તમારે કરવાના છે, બાકી તમારે વધારાનું એક્સ્ટ્રા કંઈ પણ વાંચવાનું નથી, બરોબર છે? પ્લસ હવે થોડો ટાઈમ છે તમારી પાસે, એમ ગણો ને તો દોઢ મહિના જેટલો ટાઈમ છે. આ દોઢ મહિના દરમિયાન છે એ આપણે ટોટલ કવર થાય એ માટે પૂરતો પ્રયત્ન કરીશું. માટે તમારે છે સબસ્ક્રાઈબ કરવાની છે યુટ્યુબ ચેનલને. આપણે ક્લાસ લાવીશું, બરાબર? 100% ક્લાસ લાવીશું. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણે મોસ્ટ ઓફ છે એ ક્લાસ યુટ્યુબ ઉપર પણ મૂકીશું, બરાબર? થિયરી સાથે પણ લાવીશું. ડન. બીજું, તમારે કોઈ પણ જાતનો પ્રશ્ન હોય, ક્વેરી હોય તો તમે છે એ મેસેજ કરી શકો છો, બરાબર છે? હું એનો જવાબ આપીશ, બરાબર? કોઈ પણ જાતનો તમને પ્રોબ્લેમ હોય સોર્ટ આઉટ કરી દઈશ. ડન. તો આ હતી GSRTC અંતર્ગત હેલ્પરની પરીક્ષા લગત માહિતી. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે પ્રોબેશન ઓફિસરની તૈયારી કરો છો તો એની હાલ આપણે યુટ્યુબ ઉપર પણ તૈયારી કરાવીએ છીએ અને એપ્લિકેશન ઉપર પણ તૈયારી કરાવીએ છીએ. યુટ્યુબ ઉપર એના 60થી પ્લસ વધારે ક્લાસ આવેલા છે અને ઓલ ક્લાસ 3 એક્ઝામની ટોટલ અપડેટ અને માહિતી આપણે છે Gammat Sathe Gyan channel દ્વારા આપીએ છીએ, બરોબર છે? આ ચેનલમાં સાથે જો તમે જોડાયેલા રહેશો તો તમને ઘણી એવી ઇમ્પોર્ટન્સી માહિતી પણ મળશે. જ્યારે તમે હેલ્પરમાં હાજર થશો, ડીવી આવશે, પછી તમારી પરીક્ષા આવશે, પેપર સોલ્યુશન, કટ ઓફ, બરોબર છે, જિલ્લા ફાળવણી વગેરે લગતી જ્યાં તમે હાજર થાવ ત્યાં સુધીની માહિતી છે એ Gammat Sathe Gyan channel દ્વારા આપવામાં આવે છે. એટલે ટોટલ માહિતી જો તમે મેળવવા માગતા હો તો આજે જ ચેનલ સાથે ના જોડાણા હોય તો જોડાઈ જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. જો વિદ્યાર્થી મિત્રો લેક્ચર સારો લાગ્યો તો ફરજિયાત કોમેન્ટ કરજો, જેથી બધા વિદ્યાર્થીઓને છે એ મોટિવેશન મળી રહે. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો, આભાર.